અમદાવાદમાં પ્લેન ક્રેશના 70 કલાક બાદ આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું DNA મેચ થયું છે. હવે રાજકોટમાં આવતીકાલે વિજય રૂપાણીની રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવશે. રૂપાણીના પરિવારના સભ્યો આજે ગાંધીનગરમાં જ રોકાશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ રાજકોટના નિર્મલા રોડ પર પ્રકાશ સોસાયટીમાં આવેલ વિજય રૂપાણીના ઘરે અંતિમ દર્શનની તૈયારી કરવામાં આવી છે. તેમજ પોલીસે અંતિમ યાત્રાના એક કલાક પહેલા રસ્તાઓને બંધ કરવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની 12,000 જગ્યા માટે આજરોજ રાજ્યના સાત જિલ્લા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં કુલ 825 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2.48 લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. સવારે 9:30 વાગ્યાથી બપોરે 12:30 કલાક દરમિયાન આ પરીક્ષા યોજાઈ હતી. ત્યારે વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા હતા, જ્યાં બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરી પ્રવેશ અપાયો હતો. 26,000થી વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારીને આ પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે બેંકોકથી આવેલા મુસાફર પાસેથી 4.129 કિલો હાઇડ્રોપોનિક ગાંજો ઝડપી પાડ્યો છે, જેમાં મુસાફરના લગેજ સ્કેનિંગ અને પ્રોફાઇલિંગ આધારિત તપાસ દરમિયાન તેની ટ્રોલી બેગમાંથી કસ્ટમ વિભાગના અધિકારીઓને ચાર પોલિથીન પેકેટ મળ્યા હતા, જેની તપાસ દરમિયાન આ હાઇડ્રોપોનિક ગાંજો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે 4.129 કિલો હાઇડ્રોપોનિક વીડ જપ્ત કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે.